નમસ્કાર દર્શક મિત્રો, આજકાલ ડેલીના એક્સક્લુઝિવ લાઈવમાં આપનું સ્વાગત છે. સીધા લાઈવ અપડેટ આપી રહ્યા છીએ રાજકોટથી. રાજકોટમાં મહાનગરપાલિકાની કચેરી ખાતે acbની ટીમ આવી પહોંચી છે. Rmc કર્મી પર
કરજો કનેક્ટ. હા, ચાલુ ચાલુ જ છે.
જે ધરપકડનો મામલો છે તેને લઈને acbની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
હા.
હાલ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ તપાસ હાથ ધરી રહી છે. પુરાવાઓ એકત્ર કરવા માટે, વધુ વિગત જાણવા માટે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ Rmc ખાતે આવી પહોંચી છે. સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ આજકાલ ડેલીના માધ્યમથી. ટીઆરપી ગેમ ઝોન કાંડ બાબતે અગ્નિકાંડમાં જેટલા પણ 28 જેટલા લોકોના મોત નીપજ્યા છે તેને લઈને જેટલા પણ આરોપીઓ છે તેને હાલ અત્યારે પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને બાદમાં જેટલા પણ સરકારી કર્મચારીઓ હતા અને જેના પર ગુનો દાખલવાની કાર્યવાહી શરૂ કરી હતી તે તમામને ત્યાં સરકારી કચેરી ખાતે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જે સરકારી કચેરીમાં તેમની ઓફિસો આવેલી છે, એટલે કે રાજકોટ મહાનગરપાલિકાની કચેરીએ જે ઓફિસ આવેલી છે ત્યાં પૂછતાછ માટે અને તપાસ માટે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ આવી પહોંચી છે. આપ જોઈ રહ્યા છો, સીધા લાઈવ અપડેટ આપી રહ્યા છીએ સતત આજકાલ ડેલીના માધ્યમથી. ટીઆરપી અગ્નિકાંડ મામલે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ તપાસ અર્થે આવી પહોંચી છે.
ધરપકડ થઈ ગઈ અત્યારે. acbની ટીમ એની ઓફિસે આવી કોર્પોરેટર. નહીં નહીં, ધરપકડ.
ટીઆરપી ગેમ ઝોનની ઘટનામાં અધિકારીઓની સંડોવણીને લઈને હવે કડક કાર્યવાહીની છે શરૂઆત થઈ ચૂકી છે અને સાગઠિયા સહિત રોહિત વિગોરા છે, મુકેશ મકવાણા છે, ગૌતમ જોશી છે, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને Rmc ખાતે તેમની ઓફિસોમાં અત્યારે acb સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે તે મોટી સંખ્યામાં ત્રાટકી છે અને તેમના જે વહીવટો છે, તેમના જે વ્યવહારો છે તે અંગે તપાસ છે તે થઈ રહી છે અને તેમની ઓફિસમાં તેમણે કેટલા કેટલા ક્યાં ક્યાં પ્રકારના વ્યવહારો કર્યા હતા તેની તપાસ છે તે acb દ્વારા શરૂ કરવામાં આવી છે.
મનસુખ સાગઠિયાની જે ઓફિસ છે ત્યાં અત્યારે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ આવી પહોંચી છે અને તેના જેટલા પણ બેનામી વ્યવહારો છે તે તમામ વિશે પુરાવાઓ મેળવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
આજ સાંજથી આ અધિકારીઓ છે, ફાયર ઓફિસર છે, સાગઠિયા છે, તેમના ઘરે ઘર સહિત 5 જેટલી જગ્યાઓ acb ત્રાટકી હતી. મોટી સંખ્યામાં acb અધિકારીઓ છે તે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ ત્રાટકી રહ્યા છે અને અત્યારે Rmc ખાતે જે મુખ્ય કચેરી છે મહાનગરપાલિકાની, ત્યાં સાગઠિયાની ઓફિસમાં અત્યારે તપાસ છે તે ચાલી રહી છે અને acb છે તમામ પ્રકારના ક્યાંથી વ્યવહારો થયા હતા છેલ્લા કેટલાક સમયમાં તેની તપાસ છે તે અત્યારે થઈ રહી છે.
રોહિત વિગોરાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. મનસુખ સાગઠિયાની પણ ધરપકડ કરવામાં આવી છે અને અન્ય રોહિત વિગોરા સાથે, મનસુખ સાગઠિયા સાથે અન્ય બે
આ દ્રશ્યો આપ સીધા Rmc ઓફિસ ખાતેથી જોઈ શકો છો કે અત્યારે હવે અધિકારીઓ ઉપર પણ કડક કાર્યવાહીની શરૂઆત છે અત્યારે થઈ ગઈ છે.
કર્મચારીઓની પણ ધરપકડ કરી લેવામાં આવી છે.
અત્યાર સુધી માલિકોની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ ગઈકાલથી જે અધિકારીઓની સંડોવણી હતી તેની હવે કાર્યવાહી ગઈકાલથી પૂછપરછ છે તે ચાલી રહી હતી.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે જેટલા પણ સરકારી કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે, તેમની જ્યાં ઓફિસ આવેલી છે, એટલે કે રાજકોટ મહાનગરપાલિકા ખાતે તેમની જ્યાં કચેરીમાં ઓફિસ સ્થિત છે ત્યાં એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ દ્વારા તપાસનો દોર શરૂ થઈ ચૂક્યો છે.
પૂછપરછના અંતે હવે અધિકારીઓની ધરપકડ છે તે ચાલી રહી છે અને અત્યારે આપ જોઈ શકો છો ધરપકડ થઈ ચૂકી છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે અધિકારીઓ લઈ જવામાં આવે છે અને તેમની ઓફિસો, તેમના ઘર, તેમના તમામ જે મિલકતો છે તેની તપાસ છે તે ચાલી રહી છે અને આક્ષેપો જે થઈ રહ્યા હતા, ચર્ચા જે હતી કે આ
આપ જોઈ રહ્યા છો, બેનામી વહીવટો
અરે ભાઈ, અહીંયા કોર્પોરેશન acb ની તપાસ ચાલુ છે
અધિકારીઓ છે
બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે.
તેમની સંપત્તિની છે તે પણ તપાસ થશે.
કોર્પોરેશન. તો સાંભળતા નથી, અવાજ જો કેટલો આવે.
કયા કર્મચારી પાસે કેટલી સંપત્તિ છે,
acb ની ટીમ છે કાચું ન કપાય તે માટે તમામ જગ્યાઓએ તપાસ કરી રહી છે અને સીધા દ્રશ્યો
કેટલી પ્રોપર્ટી છે, તે તમામ માહિતી મેળવવા માટે સવારથી જ એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી હતી.
Rmc ખાતેથી સીધા દ્રશ્યો છે.
ત્યારે હાલ અત્યારે
તો ઓફિસ કરવું પડે.
acbના કર્મચારીઓ અને અધિકારીઓ રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે તપાસ હાથ ધરી રહ્યા છે.
મૂળ થઈ જાય. હવે હજી તો અમે આવ્યા હજી અહીંયા. હવે આ તપાસ ક્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી અહીંયા બેહવું પડશે. બાઇટનું આપણે દેવું તો આપશે જ ને, જાય ને કારણ કે આ આરોપી હતો નથી, આપણો આરોપી નથી એટલે આપે ને.
તમામ દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી છે. ઓફિસથી જેટલા પણ દસ્તાવેજી પુરાવા મળી આવશે તે તમામને ચકાસવામાં આવશે અને બાદમાં રજૂ કરવામાં આવશે. સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
સરકારી કર્મચારીઓ પણ પોલીસના સકંજામાં આવી ચૂક્યા છે. ત્યારે acbની ટીમ દ્વારા ડોક્યુમેન્ટ પુરાવા લેવા માટે અને ચકાસણી કરવા માટે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે આવી પહોંચ્યા છે.
રાજકોટ શહેરના ટીઆરપી ગેમ ઝોનની અંદર થયેલા અગ્નિકાંડમાં 27 લોકોના મૃત્યુ બાદ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી અને તેમાં 5 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ કહી શકાય કે જે તપાસમાં ખુલે તે અન્ય સામે ફરિયાદ કરવા માટેની પણ કાર્યવાહી છે તે કરવામાં આવી, જે અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકાના જે તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા અને તેમની સાથે એટીપી ગૌતમ જોશી, મુકેશ મકવાણા અને જે ફાયર ઓફિસર છે રોહિત વિગોરા, તેમની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે સાથે તેમની ધરપકડ છે તે પણ કરી લેવામાં આવી છે અને ખાસ કરીને જે રાજ્ય સરકારના ગૃહ વિભાગ અને સીટ તરફથી જે સૂચના આપવામાં આવી છે તે અંતર્ગત જે કોઈ અધિકારીઓની સંડોવણી ખુલે તો તેમની બેનામી સંપત્તિ છે કે કેમ તે અંગે પણ તપાસ કરવાના આદેશ છે તે આપવામાં આવે છે.
ગૌતમ જોશી અને મુકેશ મકવાણાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. ટોટલ 4 વ્યક્તિઓની ધરપકડ કરી લેવામાં આવી છે. મનસુખ સાગઠિયા, રોહિત વિગોરા, ગૌતમ જોશી, મુકેશ મકવાણા, આ તમામ
જેને લઈને આજે acbની ટીમ છે તે અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચી છે.
કર્મચારીઓની તાત્કાલિક અસરથી ધરપકડ કરી લેવામાં આવી છે અને હાલ અત્યારે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ મહાનગરપાલિકાની કચેરી ખાતે આવી પહોંચી છે અને જેટલા પણ કર્મચારીઓની જ્યાં ઓફિસ સ્થિત છે ત્યાં હાલ અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
અહીંયા આગળ જે કહી શકાય કે આજે ઓફિસ છે ત્યાં આગળ તત્કાલીન જે કહી શકાય મનસુખ જે છે સાગઠિયા તેમની ઓફિસ આવેલી હતી, ત્યાં આગળ અત્યારે acbની ટીમ દ્વારા છે તે સર્ચ કરવામાં આવે છે. મનસુખ સાગઠિયાની પાસે કેટલી બેનામી સંપત્તિ છે તે અંગે જે બેનામી
એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ દ્વારા દસ્તાવેજી પુરાવો એકત્ર કરવામાં આવી રહ્યા છે.
હાલ તેમની બેનામી સંપત્તિને ધરપકડ કર્યા બાદ છે તે હવે શું નવા ખુલાસા રહેશે, પરંતુ હાલમાં વધુ 4 અધિકારીઓ સામે ફરિયાદ કરવામાં આવી છે.
બેનામી સંપત્તિ કેટલી છે, કયા કર્મચારી પાસે કેટલી બેનામી સંપત્તિ છે, કેટલો ભ્રષ્ટાચાર કરેલો છે, તે તમામ વસ્તુઓ આ ડોક્યુમેન્ટ ચકાસણી બાદ જ પુરવાર થશે. માટે હાલ અત્યારે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ઝીણવટભરી તપાસ હાલ અત્યારે કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો સીધા લાઈવ અપડેટ આજકાલ ડેઇલીના માધ્યમથી સતત અને સૌથી ઝડપી અને સચોટ સમાચાર જોવા માટે આજકાલ ડેઇલીના પેજને લાઇક કરો, ફોલો કરો અને શેર કરતા રહો. પળે પળની માહિતી માટે આજકાલ ડેઇલી જોતા રહો.
ચાલી રહ્યું છે. એટલું જ નહીં, સાથે સાથે અલગ અલગ જે ઓફિસો છે કે જ્યાં આ તમામ જે અધિકારીઓ બેસતા હતા તે તમામ જે અધિકારીઓની ચેમ્બરો છે તેની અંદર દસ્તાવેજી પુરાવાઓ છે તે acb દ્વારા અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મેળવવામાં આવી રહ્યા છે.
ટીઆરપી અગ્નિકાંડ મામલે 4 સરકારી કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે.
આ દ્રશ્યોની અંદર જુઓ કે જે રીતના એમડી સાગઠિયાની જે ચેમ્બર આવેલી છે અધિકારીઓ છે કે તેમના દ્વારા ઓફિસની અંદર સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે, કારણ કે બેનામી
ત્યારે હાલ અત્યારે આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ આજકાલ ડેઇલીના માધ્યમથી.
સાગઠિયાની સામે આવેલી મિલકતો આજે આપણે જે રીતના ઝી 24 કલાકના દર્શકોને બતાવ્યું હતું કે એમડી સાગઠિયા છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ પર અનામિકા સોસાયટીની અંદર 7થી 8 કરોડ રૂપિયાનો બંગલો છે તે અત્યારે બનાવી રહ્યા છે.
સવારથી જ એન્ટી કરપ્શન બ્યુરોની અલગ અલગ ટીમો દ્વારા
એટલું જ નહીં, સાથે સાથે રાજકોટ બોર્ડર અને ખાસ કરીને ગોખટા પાસે જે તેમનું એક ફાર્મ હાઉસ છે, 200 કરોડના ખર્ચે તેમને ફાર્મ હાઉસ છે તે તૈયાર કર્યું છે.
સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે જેટલી પણ તેમની મિલકતો છે, પ્રોપર્ટી છે, ત્યાં
3 જેટલા
તપાસ હાથ ધરવામાં આવી હતી અને બાદમાં હાલ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે જે જગ્યાએ તેમની ઓફિસ આવેલી છે ત્યાં પણ અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે.
જે કહી શકાય કે તેમના નામે અત્યારે બોલી રહ્યા છે. આવી તમામ સંપત્તિઓ છે કે જે ટીપીઓ એમડી સાગઠિયા છે કે તેમના નામે બોલી રહી છે અને આવી તમામ સંપત્તિઓના માલિક હોવાને કારણે ક્યાંક તેમને બેનામી વ્યવહારો છે કરવામાં કર્યા હોવાની શંકાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે.
એન્ટી કરપ્શન બ્યુરોની અલગ અલગ ટુકડીઓ દ્વારા સવારથી જ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
રાજકોટ શહેરની અંદર કોઈ પણ બાંધકામ ચાલતું હોય ત્યાં ટીપીઓ તરીકે એમડી સાગઠિયા છે કે તેમની મંજૂરી બાદ તેમનો જે પ્લાન છે તે મંજૂર થતો હોય છે અને તે પ્લાન મંજૂર કરવા માટે તેને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે તે તેઓ આચરતા હોવાની વિગતો છે તે સામે આવી હતી અને તેને લઈને acb ની જે ટીમો છે કે તેમના દ્વારા પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે.
ચારેય કર્મચારીઓની ધરપકડ બાદ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ આવી પહોંચી છે અને તમામ બેનામી મિલકતો બાબતે દસ્તાવેજી પુરાવા મેળવવા માટે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
જે રીતના ખાસ કરીને આજે એમડી સાગઠિયા છે કે એમડી સાગઠિયા વર્ષોથી એક જ શાખાની અંદર તેઓ ફરજ છે તે બજાવી રહ્યા છે. એમડી સાગઠિયા સતત ટીપીઓ તરીકે જ પોતાની ફરજ છે તે નિભાવતા આવ્યા છે અને તેઓએ અનેક પ્લાન છે તેમને ગેરકાયદેસર રીતે પણ મંજૂર કર્યા હોવાનો ઘટસ્ફોટ છે તે અગાઉ થયો હતો.
એમડી સાગઠિયાની ઓફિસ ખાતે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકાની અંદર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે જયમીન ઠાકરે જ્યારે પણ પોતાની જે સત્તા સંભાળી હતી ત્યારે તેમને પણ ક્યાંક એમડી સાગઠિયા સામે સીધા સવાલો ઊભા કર્યા હતા અને ભ્રષ્ટાચાર થતો હોવાનું તેમણે પણ ટીપી શાખાની અંદર સ્પષ્ટ આક્ષેપો છે તે લગાડ્યા હતા. ત્યાર પછી સતત એમડી સાગઠિયા છે કે તેઓ વિવાદની અંદર આવતા રહ્યા છે અને જે રીતના અત્યારે પણ આપ દ્રશ્યોની અંદર જુઓ કે એમડી સાગઠિયાની જે ચેમ્બર છે તેમની બહાર acb અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે કે તેમના દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. સતત તેમની સામે જે રીતના આરોપો લાગતા હતા અને તેને લઈને હવે ક્યાંક જે તમામ જે અધિકારીઓ છે તેમના દ્વારા જે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા છે કે તેમને પણ ફાયર બ્રિગેડની અંદર જો એનઓસી જોતું હોય તો તેમને 70,000 રૂપિયા પોતે લાંચ આપવાની જરૂર પડી હતી. આ પ્રકારના આક્ષેપો છે તે લગાડ્યા છે અને આ આખી ઘટના સર્જાઈ છે ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડની અંદર 27 જેટલી જે જિંદગીઓ છે તે આગની અંદર હોમાઈ ચૂકી હતી. ત્યાર પછી સરકારે તપાસના આદેશ આપ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચ છે તે સતત એક્શન મોડની અંદર આવી હતી. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જેટલા 5 જેટલા જે મુખ્ય જે ટીઆરપી ગેમ ઝોન સાથે જોડાયેલા લોકો હતા કે તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યાર પછી હવે રાજકોટ મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ આની અંદર સંડોવાયેલા હતા, ક્યાંક ગુનાહિત બેદરકારી છે તેમને દાખવી હતી, તેમની સામે પણ ધરપકડ છે તે કરવામાં આવી છે. તેની અંદર જે ટીપીઓ એમડી સાગઠિયા છે તેમની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે એટીપીઓ છે મુકેશ મકવાણા, તેમની ધરપકડ કરવામાં આવી છે. એટીપીઓ ગૌતમ જોશી છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેમની પણ ધરપકડ છે તે કરવામાં આવી છે. ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તપાસ હાથ ધરી હતી, ત્યાર પછી તેમની સામે પણ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. તેમની પણ ધરપકડ છે તે કરી લેવામાં આવી છે.
ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલ અગ્નિકાંડમાં 27 લોકોના મોતનો મામલો.
ફાળવવામાં આવી રહી છે.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મનપા અધિકારીઓ જવાબદાર હોવાનું સ્પષ્ટ થયું છે, ત્યારે 4 અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. રાજકોટ મહાનગરપાલિકાના તાત્કાલિક ટીપીઓ મનસુખ સાગઠિયા, એટીપીઓ મુકેશ મકવાણા અને ગૌતમ જોશી તેમજ ફાયર સ્ટેશનના ઓફિસર રોહિત વિગોરા સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ધરપકડ બાદ એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ રાજકોટ મહાનગરપાલિકા સ્થિત એમડી સાગઠિયાની ઓફિસ ખાતે સર્ચ ઓપરેશન માટે આવી ગઈ છે. સીધા જ લાઈવ અપડેટ આપી રહ્યા છીએ આજકાલ ડેલીના માધ્યમથી કે જ્યાં સવારથી જ એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ દ્વારા આ ચારેય કર્મચારીઓની અલગ અલગ પ્રોપર્ટીઓની જે જગ્યાએ સ્થિત છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને બાદમાં હાલ અત્યારે ધરપકડ બાદ રાજકોટ મહાનગરપાલિકાની ઓફિસ ખાતે આ તમામ કર્મચારીઓની જ્યાં ઓફિસ આવેલી છે તે જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. દસ્તાવેજી પુરાવો મેળવવામાં આવી રહ્યા છે.
પ્રોપર્ટી આવી તે જ શંકા ઉપજાવે તેવું હતું, પરંતુ અત્યાર સુધી બધી મિલીભગત ચાલતી હતી. પરંતુ જ્યારે
જેટલી પણ પ્રોપર્ટી મળી આવી છે તેને લઈને મનસુખ સાગઠિયાની ઓફિસ ખાતે
પણ ખાસ કરીને બાળકોએ જ્યારે જીવ ગુમાવ્યા ત્યારે તંત્રની આંખ ઉઘડી કે આ ભ્રષ્ટાચારી હતો.
સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
અત્યાર સુધી ભ્રષ્ટાચારી નહોતો, કેમ કે અત્યાર સુધી બધાને મનાઈ પડતી હતી, પરંતુ હવે જ્યારે 27 27 જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ત્યારબાદ હવે તંત્ર કામગીરી ઉપર આવ્યું છે અને અત્યારે acb છે તેમના દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે. જે સાગઠિયા છે તેના ઘરે પણ અત્યારે acb ની ટીમ છે તેમના દ્વારા જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. acb ની ટીમ છે તેમના દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી છે, તો સાથે જ તેમની જે મહાનગરપાલિકા ખાતેની જે ઓફિસ છે ત્યાં પણ અત્યારે જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અનેક બેનામી વ્યવહારો છે તે સામે આવી શકે છે, અનેક લિંકો આમાં સામે આવી શકે છે, કારણ કે એમડી સાગઠિયા એકમાત્ર એવો અધિકારી ન હોય કે જેને આ થકી આખું કૌભાંડ થતું હોય. અનેક એવા અધિકારીઓ પણ હશે કે જે તેની સાથે સાંઠગાંઠ કરતા કરેલી હશે. ભૂતકાળમાં આવેલા અનેક એવા પદાધિકારીઓ હશે કે તેની પણ સાંઠગાંઠ આમાં સામે આવી શકે છે. એમડી સાગઠિયા છે તેમના એકલા દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું હોય તેવું ન હોય, કેમ કે એ પણ એક અધિકારી હતો કે જે કોકના આદેશ ઉપર કામ કરતો હતો. એટલે કોના આદેશ ઉપર કામ કરતો હતો, એની સાથે કોણ કોણ જોડાયું હતું, કોણ એના પૈસા લેવા જતું હતું, કોણ એની સાથે વહીવટ કરતું હતું, આ તમામ જેમ લાંચ લેવાવાળો પણ ગુનેગાર છે તેમ દેવાવાળો પણ ગુનેગાર છે. તો શું તેની સામે પણ આગળના પગલાં લેવાશે? તમામ બાબતોને લઈને acb ની ટીમ છે તે તપાસ કરી છે, કોના કોના તાર આમાં જોડાય છે તે સૌથી મોટો સવાલ છે. કોઈ પદાધિકારીઓ છે તેમના નામ તેમની સંડોવણી સામે આવે છે કે કેમ? કેમ કે સૌથી મોટો સવાલ છે કે આવડી મોટી ટીપી શાખા છે, સાર્વકાલિક વિભાગ છે આખું રાજકોટ શહેર છે, છતાં પણ એક ને એક અધિકારી છે તે આટલા વર્ષ સુધી બેસીને બેઠા હતા. જ્યારે આરટીઆઈ કરી, આરટીઆઈ મારફત ખુલાસો થયો કે આજે એમની સાગઠિયા છે તે અહીંના અધિકારી છે, તે લાયક જ નથી કે તે વિભાગના અધિકારી બની શકે. ત્યારે તેમને થોડાક સમય માટે ઇન્ચાર્જ અધિકારી બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ફરી એક વખત મૂકવામાં આવ્યો. એને એ રીતે કહી શકાય કે કોઈ જાણકારી વગર આ શક્ય નથી, જાણકારી વગર આ પ્રકારનું કૌભાંડ શક્ય નથી. અને એટલા જ માટે સવાલો છે તે અનેક ઊભા કરી રહ્યા છે કે ખાલી સાગઠિયાથી પૂરું થઈ જશે કે અનેક પદાધિકારીઓ જેની પણ સંડોવણી આમાં સામે આવે છે તેની વિરુદ્ધ પણ કાર્યવાહી થશે.